પ્રકરણ અડતાળીસમું. કેલિફોર્નિયાના એન્સિનિટાસ શહેરમાં. આપને માટે એક આશ્ચર્યજનક સમાચાર છે ગુરુદેવ. આપના વિદેશ ગમનની અનુપસ્થિતિ દરમિયાન અમે એન્સિનિટાસ આશ્રમનું નિર્માણ કરાવ્યું છે. તે આપના ગૃહાગમનના સત્કારરૂપી ભેટ છે. શ્રી લિન, સિસ્ટર જ્ઞાનમાતા, દુર્ગામા અને અન્ય કેટલાક ભક્તજનો સસ્મિત મને પ્રવેશદ્વારમાંથી વૃક્ષોના છાયાવાળા રસ્તે દોરી ગયા. સામે એક સફેદ ભવન દેખાતું હતું. સાગર કિનારે એ ભવન એવું લાગી રહ્યું હતું કે જાણે વાદળી જળમાં કોઈ વિશાળ સફેદ જહાજ ઊભું હોય. પહેલાં તો અવાક થઈને અને પછી આહા અને ઓહોથી અને છેવટે મનુષ્યનો આનંદ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે શબ્દો અપૂરતા સમજીને મેં આશ્રમનું નિરીક્ષણ કર્યું. સોળ અસાધારણ વિશાળ ઓરડા, દરેક ઓરડો આકર્ષક રીતે સજાવેલ. છત સુધીની મોટી મોટી બારીઓવાળા વિશાળ મધ્યવર્તી હોલમાંથી હરિયાળી, સમુદ્ર અને આકાશનું સુંદર દ્રશ્ય દેખાય છે. જાણે પન્ના, સ્ફટિક અને નીલમનો અત્યંત પ્રમાણબદ્ધ ઉપયોગ કરીને નિતાંત સુંદર ચિત્ર બનાવ્યું હોય. આ ખંડમાં સ્થિત વિશાળ વેદીની ઉપરની છત પર જીસસ ક્રાઇસ્ટ, બાબાજી, લાહિરી મહાશય અને શ્રી યુક્તેશ્વરજીના ફોટા લગાવેલા હતા અને મને લાગ્યું કે તેઓ આ શાંત પાશ્ચાત્ય આશ્રમને આશીર્વાદ આપી રહ્યા છે. આ સભાખંડની બિલકુલ નીચે પહાડીમાં બે ધ્યાન ગુફાઓ બનાવેલી છે, જેમની સામે આકાશ અને સમુદ્રની અનંતતાઓ વિસ્તરેલ છે. આશ્રમ પરિસરમાં સૂર્ય સ્નાન માટે એકાંતિક સ્થાન છે. લાદી પાથરેલો રસ્તો જે તમને શાંત વૃક્ષકુંજ, ગુલાબના બાગ, નીલગિરીના કુંજ અને ફળોના બાગ તરફ લઈ જાય છે. ઝેન્દ અવેસ્તામાંથી લીધેલી રહેઠાણ માટેની પ્રાર્થના આશ્રમના એક દરવાજા ઉપર મૂકવામાં આવી છે. તે આ પ્રમાણે છે: ઈશ્વર કરે કે સંતોના મહાન અને વીર આત્માઓ અહીં પધારે અને અમારી સાથે હંમેશ માટે રહીને પૃથ્વી જેટલી વિશાળ અને આકાશ જેટલી ઉન્નત આરોગ્યપ્રદ સદ્ગુણની પવિત્ર ભેટોના આશીર્વાદોથી અમને કૃતાર્થ કરે. કેલિફોર્નિયામાં આવેલો એન્સિનિટાસનો વિશાળ આશ્રમ એ શ્રી જેમ્સ જે લિન તરફથી સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપને ભેટ છે. સને ઓગણીસો બત્રીસના જાન્યુઆરીમાં એમણે દીક્ષા લીધા પછી તેઓ એક નિષ્ઠાવાન ક્રિયાયોગી રહ્યા છે.
આ અમેરિકન ઉદ્યોગપતિ, અનંત જવાબદારીઓવાળા વિશાળ તેલ ઉદ્યોગોના વડા અને આગના વીમાનો પરસ્પર વિનિમય વ્યવસાય કરનારી દુનિયાની સૌથી મોટી પેઢીના પ્રમુખ હોવા છતાં શ્રી લિન ઊંડા અને લાંબા વખતના KriyaYoga ધ્યાન માટે દરરોજ નિયમિત રીતે સમય મેળવે છે. આવી રીતે સમતોલ જીવનથી તેઓ સમાધિમાં અસ્ખલિત શાંતિનો અનુભવ કરે છે. મારા યુરોપ અને ભારતના પ્રવાસ દરમિયાન જૂન ઓગણીસો પાંત્રીસથી ઓક્ટોબર ઓગણીસો છત્રીસ શ્રી લિને મારી સાથે પ્રેમપૂર્વકનું એક કાવતરું રચ્યું. કેલિફોર્નિયાના મારી સાથે પત્રવ્યવહાર કરવાવાળાઓ સાથે એવી ગોઠવણ કરી દીધી કે એન્સિનિટાસના આશ્રમના બાંધકામ સંબંધી કશા પણ સમાચાર મને મળે નહીં. આશ્ચર્ય, આનંદ! અમેરિકાના મારા શરૂઆતના વર્ષો દરમિયાન દરિયા કિનારા પર આશ્રમ બાંધવા માટે નાની જગ્યાની શોધમાં કેલિફોર્નિયાનો સાગરકાંઠો હું ખૂંદી વળ્યો હતો. જ્યારે પણ કોઈ જગ્યા મને અનુકૂળ જણાતી તો મારી ઈચ્છા નિષ્ફળ કરવા કંઈક વિઘ્ન આવીને ઊભું જ રહેતું. એન્સિનિટાસની સૂર્યપ્રકાશિત વિશાળ જગ્યા પર નજર નાખતા શ્રી યુક્તેશ્વરજીએ ભૂતકાળમાં કરેલી સમુદ્ર કાંઠે આશ્રમવાળી આગાહી સફળ થતી હું નમ્ર ભાવે જોઈ રહ્યો. કેટલાક મહિના પછી ઓગણીસો સાડત્રીસના ઈસ્ટરના તહેવાર પર એન્સિનિટાસની સુંવાળા ઘાસવાળી હરિયાળી ભૂમિ ઉપર મેં ઘણી ઈસ્ટર સૂર્યોદયકાલીન પ્રાર્થનાઓ પૈકી પ્રથમ પ્રાર્થના કરાવી. કોઈ અનુભવી જાદુગરની દૈનિક ચમત્કાર સમી પૂર્વીય આકાશમાં સૂર્યના ઉગવાની વિધિને સેંકડો વિદ્યાર્થીઓ ભક્તિમય વિસ્મયપૂર્વક નિહાળી રહ્યા હતા. પશ્ચિમમાં ગરજતા અવાજે સ્તુતિ કરતો અગાધ પ્રશાંત મહાસાગર તેના ગુણગાન ગાતો ગંભીર રીતે પડેલો છે. દરિયામાં દૂર એક નાનકડી સફેદ નાવ અને આકાશમાં ઉડતું એકાકી દરિયાઈ પક્ષી સીગલ. જીસસ, તારું પુનરુત્થાન થયું છે, કેવળ નૂતન સૂર્ય તરીકે નહીં, પરંતુ ચૈતન્યના શાશ્વત પ્રભાત તરીકે. ઘણા સુખદ મહિનાઓ વીતી ગયા. એન્સિનિટાસના પરિપૂર્ણ સૌંદર્યના પરિવેશમાં રહીને મેં મારા ચિરનિર્ધારિત વૈશ્વિક દેવગીતો, કોસ્મિક ચાન્ટ્સ, પૂરા કર્યા. ઘણા હિન્દી ભજનોને અંગ્રેજી શબ્દોમાં પશ્ચિમના સંગીતમાં તાલબદ્ધ કર્યા. આમાં શંકરાચાર્યનું ન જન્મ ન મૃત્યુ, પુરાતન સંસ્કૃતનું બ્રહ્મસ્તુતિ, ટાગોરનું કોન હૈ મેરે મંદિર મેં અને મારા રચેલા અનેક કાવ્યો. હરિ મેં તેરા હમેશા, મારા સ્વપ્નોની પેલે પારની ભૂમિમાં, in the land beyond my dreams, મેને તુઝે દી આત્મા કી પુકાર, આઓ મેરી આત્મા કી પુકાર સુનો.
Come listen to my soul song, Shanti Mandire વગેરેનો સમાવેશ થાય છે. આ ભજન સંગ્રહની પ્રસ્તાવના લખતી વખતે પૂર્વના ભક્તિકાવ્યો પ્રત્યે પાશ્ચાત્યોના પ્રત્યાઘાતનો મને થયેલો એક વિશિષ્ટ અનુભવ મને યાદ આવ્યો. ન્યૂયોર્કના કાર્નેગી હોલમાં અઢારમી એપ્રિલ ઓગણીસો છવ્વીસના રોજ ગોઠવેલા મારા ભાષણના વખતનો આ બનાવ હતો. તારીખ સત્તરમી એપ્રિલના રોજ શ્રી એલ્વિન હંસિકર નામના એક અમેરિકન વિદ્યાર્થીને વિશ્વાસમાં લઈને મેં કહ્યું, પ્રાચીન હિન્દુ ભજન હે હરિસુંદર આ શ્રોતા સમુદાય પાસે ગવડાવવાની મારી ઈચ્છા છે. શ્રી હંસિકરે વાંધો લેતાં કહ્યું કે પૂર્વના ગીતો અમેરિકનોને સરળતાથી સમજમાં નહીં આવે. મેં જવાબ આપ્યો, સંગીત એ સાર્વભૌમિક ભાષા છે. અમેરિકન લોકો આ ઉદાત્ત દેવગીતમાં નિહિત આત્માની આકાંક્ષાને અનુભવવામાં નિષ્ફળ જશે નહીં. બીજી રાત્રિએ એક કલાકથી વધુ સમય સુધી ત્રણ હજાર કંઠોમાંથી હે હરિસુંદર ગીતના ભક્તિપૂર્ણ સૂરો રેલાયા હતા. ઉદાસીનતા નહીં, પ્રિય ન્યૂયોર્કવાસીઓ, આનંદના સરળ જયગીત થકી તમારા હૃદયોએ ઊંચી ઉડાન ભરી હતી. તે સાંજે પરમાત્માના પવિત્ર નામનું જે પ્રેમથી ગાન થઈ રહ્યું હતું તેથી કેટલાક ભક્તોને દિવ્ય શક્તિથી રોગમુક્તિ પણ થઈ હતી. સને ઓગણીસો એકતાળીસમાં મેં બોસ્ટનમાં આવેલા સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપ કેન્દ્રની SRF ની મુલાકાત લીધી હતી. બોસ્ટન કેન્દ્રના સંચાલક ડોક્ટર લ્યુઇસે મને કલાત્મક રીતે શણગારેલા એક ખંડમાં ઉતારો આપ્યો. ડોક્ટર લુઈસે મને હસતા હસતા કહ્યું, ગુરુજી, અમેરિકામાં આપ પહેલવહેલા આવ્યા હતા ત્યારે આપે આ શહેરમાં સ્નાનઘરની સગવડ સિવાયના એક જ ઓરડામાં નિવાસ કર્યો હતો. હું આપને જણાવવા માંગતો હતો કે બોસ્ટન શહેરમાં બધી સગવડતાવાળા વૈભવશાળી રહેઠાણો પણ છે. કેલિફોર્નિયામાં અમારા વર્ષો પુષ્કળ કામગીરીમાં પણ સુખપૂર્વક વીત્યા. સને ઓગણીસો સાડત્રીસમાં એન્સિનિટાસમાં સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપની વસાહત સ્થાપવામાં આવી. સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપના આદર્શો અનુસાર આ વસાહતમાં શિષ્યોને YSS તથા SRF ના આદર્શો અનુસાર પુષ્કળ પ્રવૃત્તિઓ તથા વિવિધલક્ષી પ્રશિક્ષણ આપવામાં આવે છે. અહીં એન્સિનિટાસ અને લોસ એન્જલિસના કેન્દ્રોમાં રહેવાવાળા લોકો માટે ફળ અને શાકભાજી ઉગાડવામાં આવે છે. ભગવાને એક જ લોહીમાંથી મનુષ્યની બધી જાતિઓ પૃથ્વી ઉપર રહેવા માટે બનાવી છે. વિશ્વબંધુત્વ એ શબ્દ વિશાળ અર્થમાં છે, પણ મનુષ્યે પોતાને વિશ્વના નાગરિક તરીકે ગણીને સહાનુભૂતિની ભાવના વ્યાપક કરવી જોઈએ.
જે માણસ સાચા અર્થમાં એમ સમજે છે કે આ મારું અમેરિકા છે, મારું ભારત છે, મારું ફિલિપીન્સ છે, મારું યુરોપ છે કે મારું આફ્રિકા છે વગેરે, તેવી વ્યક્તિને ઉપયોગી અને સુખી જીવનની તકોનો અભાવ વર્તાશે નહીં. શ્રી યુક્તેશ્વરજીએ સદેહે ભારત સિવાય બીજી કોઈ ભૂમિ ઉપર નિવાસ કર્યો નથી, છતાં તેમણે બંધુત્વનું આ સત્ય આત્મસાત કર્યું હતું. સમગ્ર વિશ્વ મારું વતન છે.